નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે રવિ સિંધા. નવરાત્રીના પ્રારંભ થતાની સાથે જ મેઘરાજા મન મૂકીને Vadodara શહેરમાં વરસી રહ્યા છે. હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ગોત્રી વિસ્તારમાં આવ્યા છે અમે, અને ગોત્રી વિસ્તારમાં આપણે આજે મેઘમહેર છે તે બતાવી રહ્યા છે. ધમાકેદાર વરસાદ છે તે અત્યારે વરસી રહ્યો છે. Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. હાલ ચકલી ગોત્રી વિસ્તારના અમે આપને દ્રશ્ય બતાવી રહ્યા છે. ત્યાં મેઘરાજા મન મૂકીને વરસતા જે નીચાણવાળા વિસ્તાર છે તે પાણી ભરાયું છે. હાલ Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જે ગરબા આયોજકો છે, ગરબા ખેલૈયાઓ છે, તેઓ પણ ક્યાંક ચિંતામાં મુકાયા છે, કેમ કે જે રીતના ગઈકાલ બપોરથી જે વરસાદ છે તે વરસી રહ્યો છે, જાણે ચોમાસું શસ્ત્ર ફરી શરૂ થયું હોય તેવું મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. અંબાલાલ પટેલ દ્વારા પણ જે પ્રમાણે આગાહી વ્યક્ત કરવામાં આવી હતી તે જ મુજબ Vadodara શહેરમાં ક્યાંક આ વખતે Vadodara શહેરમાં નવરાત્રિની મજા ક્યાંક બગાડશે તેવું વાતાવરણ અને આ મેઘરાજા અત્યારે વરસી રહ્યા છે. હાલ ચકલી સર્કલ વિસ્તારમાં, ગોત્રી વિસ્તારના અમે આપને દ્રશ્ય બતાવી રહ્યા છે. ધમાકેદાર વરસાદ વરસી રહ્યો છે, કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે. રોડ રસ્તા ઉપર પાણી ભરાયા. હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો ગોત્રી વિસ્તારના, અમે આપને આ દ્રશ્ય બતાવી રહ્યા છે. ધમાકેદાર વરસાદ, મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. નવરાત્રિના પ્રારંભ થતા પહેલા જ Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે, જેને લઈને ગરબા આયોજકોમાં પણ ક્યાંક ને ક્યાંક ચિંતાનો વિષય બન્યો છે. હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો ગોત્રી વિસ્તાર, કમેન્ટના માધ્યમથી પણ અમને અમારા દર્શકો જણાવી રહ્યા છે. આજવા રોડ પર પણ વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે જે બપોર બાદ જે વાતાવરણમાં જે બદલાવ જોવા મળ્યો, સાંજે વરસાદ વરસ્યો, વીજળીના કડાકા ભડાકે સાથે આ મેઘરાજા ત્રાટકી પડ્યા છે. ગઈકાલે વાસના ભાયલી વિસ્તારમાં એક દુઃખદ ઘટના પણ ઘટી હતી, જેમાં એક શ્રમિક કામદાર જેઓ પર વીજળી પડતા તેઓનું મોત નીપજ્યું હતું. આજે પણ જે બપોર બાદ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આપ જે અહીંયા ગોત્રી વિસ્તારના અમે આપને દ્રશ્ય બતાવી રહ્યા છે કે રોડ રસ્તા ઉપર જાણે હવે તળાવ ભરાવા લાગ્યા છે. જો આપ પણ વાહન ચાલકો રોડ રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા છો તો ચોક્કસથી ખાડા ખબૂચાનું ખાસ ધ્યાન રાખજો. સુભાનપુરામાં પણ વરસાદ વરસી રહ્યો છે, દીપકભાઈ જણાવી રહ્યા છે. ઉકળાટ બાદ જે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેને લઈને નગરજનોને પણ ક્યાંક ને ક્યાંક ગરમીથી રાહત મળી રહી છે. હજી અંબાલાલ પટેલ દ્વારા પણ એક આગાહી વ્યક્ત કરવામાં આવી છે. Gujarat માં વરસાદ પડશે ત્યારે વાવાઝોડાનું પણ સંકટ ઓક્ટોબર મહિનામાં આવી શકે છે તેવી આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. નવરાત્રિના તહેવારના આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ને જે રીતના Vadodara શહેરમાં મેઘમહેર જોવા મળી રહી છે. નીચે બેસી નીચે. હાલ ગોત્રી વિસ્તારમાં કડાકા ભડાકા સાથે મેઘરાજા વરસી રહ્યા છે. અનેક જે વાહન ચાલકો છે, જે ટુ વ્હીલર ચાલકો છે તે ક્યાંક અટવાયા છે.
ગરમીથી રાહત મળી એ ખૂબ જરૂરી છે, જે ચોક્કસથી મેઘરાજાની મહેરબાનીથી ગરમીથી રાહત મળી છે. ક્યાંક ને ક્યાંક જે ગરબા ખેલૈયાઓ છે, ગરબા આયોજકો છે, તેઓ પણ ક્યાંક ચિંતામાં મુકાયા હશે. અને હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. કપુરાઈ ચોકડી પાસે પણ વરસાદ વરસી રહ્યો છે. સંગમ ચાર રસ્તા હરની રોડ પર વરસાદ ચાલુ છે. હાલ મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ અત્યારે ભરાયા છે. વાસના રોડ પર પણ ફૂલ વરસાદ વરસી રહ્યો છે. કમલેશભાઈ જણાવી જણાવી રહ્યા છે વારસિયા. ધર્મેશભાઈ મકવાણા, ગોત્રીમાં પણ ફૂલ વરસાદ છે. જી ધર્મેશભાઈ, અમે પણ ગોત્રી વિસ્તારમાં જ છે અને ગોત્રી વિસ્તારમાં પણ જે ધમાકેદાર વરસાદ જે ધબધબાટી બોલાવી રહ્યા છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. હાલ જે રીતના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે મેઘરાજા જે મન મૂકીને વરસી રહ્યા છે. કૃણાલ મહેતા જણાવી રહ્યા છે મંજુસરમાં પણ ફૂલ વરસાદ છે, મકરપુરામાં ફૂલ વરસાદ છે. Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. અટલાદરામાં પણ ફૂલ વરસાદ વરસી રહ્યો છે. હાલ Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે.
હાલ Vadodara શહેરમાં અલગ અલગ વિસ્તારમાં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે, જેને લઈને ગરબા આયોજકો અને ગરબા ખેલૈયાઓમાં પણ ક્યાંક ને ક્યાંક ચિંતા વ્યાપી ગઈ છે. Vadodara શહેરમાં જે રીતના હવામાન વિસ્તાર દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, સાત દિવસની આગાહીને લઈને જે બપોર બાદ મેઘરાજા અલગ અલગ વિસ્તારોમાં ધબધબાટી બોલાવી રહ્યા છે. મારા સહયોગી રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.